હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાય? બધાયને જય શ્રી કૃષ્ણ. આ શૂટ કરી થોડું ઘણું, વિડીયોમાં બન્યા રહેજો, છેલ્લે સુધી જોજો. અમારા મમ્મી આજ papd બનાવવા બેસી ગયા છે, ભેગા કૃષ્ણાબેને બેઠા છે. જોઈએ એને કેવું આવડે છે papd બનાવતા. તો વિડીયોમાં કંટાનું સોરી ભૂલાઈ ગયું, કંટાનું નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. અને અમારી ચેનલને શક્કર શક્કર નહીં શક્કર શક્કર નહીં સબસ્ક્રાઈબ કરજો ન હોય તો, અને વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ પણ જરૂર કરજો. તો હાલો જોઈ મમ્મી papd બનાવે છે. હાય કૃષ્ણા,
હાય નથી બોલવું.
બોલ બોલ બેટા, હાય. <laughs> તને આવડે છે papd બનાવવા બેસી ગઈ?
હા જો મને આવા આવડે. જો
તે તો papdની પથારી ફેરવી નાખી. દેખાડી કેવો કર્યો હતો?
કાંઈ નતો કર્યો, કર્યો જ નથી.
હે તો હું આ બેસી ગઈ
શીખવા.
શીખવા.
papd બનાવતા? હે
હા.
આ શું કરો બા?
papd વણું હું
શેના હે papd?
ઘઉંના લોટના.
પેલા તેમાં કે શેનેથી બને? એટલે શું કરવાનું હોય?
એમાં ખીચી બનાવાય, પાપડીઓ ખારો નખાય, મીઠું નખાય, પછી બનાવાય.
એ કેમ કોથળીમાં રાખ્યો લોટ?
એ ઊનો ઊનો રાખીને એટલે ઠરે નહીં.
પછી એવું જ રાખવાનું,
હા, એમાં ઊનો રે, વળી ઊના પાણી મેકવો પડે ઘડીક, ઠરી જાય તો,
પછી હું નકર ન વણાય.
નકર ન વણાય.
મોટા મોટા થાય papd.
papd તો મોટા જ બનાવાય ને, ઝીણકા ઝીણકા તો હારાય ન લાગે.
પાટલો એ લોખંડનો લાગે,
પાટલો લોખંડનો જ જોઈ, ઊના પા ન ઉઠલે. આપણે રોટલી કરીને એમાં ન ઉઠલે,
એટલે એમાં શું ઓલા પાટલામાં થાય જ નહીં.
એમાં થાય જ નહીં, ચોટી જાય હામો.
રોટલી ઘણી વણવાનું કે પાતળો પાતળો કરવાનો?
બહુ પાતળો કરવાનો હોય. રોટલી ઘણી તો તો બધાય વણી લે.
ન આવડતું હોય તો કરી જ ન શકે.
ના, તો એ ન આવડે કોઈને.
ઘણા શીખવા જતા હોય.
હા, શીખવા જવું પડે.
હાવ પાતળો થાય હો,
હા, પાતળો જ કરાય. એનું નામ જ પાપડ.
પાટલો દેખાય પાટલો.
હા
કેટલા બનાવી નાખ્યા? છ તો થઈ ગયા.
હા, વહેલા ઉઠી જવું પડે, વહેલું વહેલું કરી લેવું પડે. આ
એટલે તમે કયા ઉઠ્યા હતા આજ?
હું આજ ઉઠી સાડા છ એ, ચા પાણી પીધા, ખીચી કરી, પછી હવે એમાં બેસી ગઈ. પછી છોકરા ઉઠે તો લોહી પીએ.
છોકરા ન કરવા દઈએ કા?
હા, પછી આ કોરું બધી કાઢી નાખવાની.
જાડી જાડી બધી કાઢી નાખો.
હા, એટલે જાડો ન લાગે. જાડી કોરું કાઢી નાખીને. ગયો.